સંજેલી તાલુકાના ચમારીઆ ગામે વીજળી પડતા એક મુંગા પશુનું મોત થયું. સંજેલી તાલુકા સહિત વિવિધ વિસ્તારોમાં અચાનક વાતાવરણમાં પલટો આવતા કમોસમી વરસાદ વરસ્યો હતો, ત્યારે હાલમાં ડાંગરનો પાક તૈયાર હોવાથી ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન થયું છે. અને ચમારીઆ ગામે ભીતફળિયામાં રહેતા મકવાણા ભુરસિંગભાઈ રાવજીભાઈના ઘર આંગણામાં બાંધેલા તેમના એક બળદનું વીજળી પડવાથી ઘટના સ્થળ પર જ મૃત્યુ થયું હતું. જેથી પોતાના વહાલસોયા પશુનું વીજળી પડવાથી મરણ થતાં ઘરના તમામ સભ્યો ખૂબ દુઃખી થઈ ગયા હતા. આ આકસ્મિક વીજળી પડવાથી કોઈ નુકસાન થાય તો ખેડૂતોને ખરેખર સરકાર દ્વારા સહાય આપવામાં આવે તો ખેડૂતોને થોડી રાહત મળી શકે તેવી લોક ચર્ચાઓ થઈ રહી છે. આમ કમોસમી વરસાદ અને કડાકા ભડાકા સાથે વરસાદ અને વીજળી પડવાથી ચમારીઆ ગામે એક મૂંગા પશુનો જીવ ગયો હતો.